નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Chevrolet Spark four wheeler ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે 2011નું મોડલ છે, 3 ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પેટ્રોલ તથા CNG ગેસમાં જોવા મળશે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા સાવ ઓછી, એટલે કે 90,000 રાખવામાં આવી છે. જ્યારે આ ગાડીનો વીમો પણ ચાલુ છે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડીમાં PUC ચાલુ, એસી ચાલ્ડ તથા તેમાં તમને કોઈપણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે તેવું આ ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડીના location ની વાત કરું તો આ ગાડી છે તમને પ્રોપર ગોધરા જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે નંબર 8000431046. આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડીની ખરીદી કરવા જાઓ, ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ કે જોવા જાઓ ત્યારે ગાડીવાળા માલિકને કોલ કરીને જવું.